કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જવાની તૈયારી કરી નાખી છે વાડીએ. ઉચ્છન પપ્પા જો લારી જોડી આવ્યા છે અને જાય છે વાડીએ. તો રંગોલી પણ દોરી નાખી છે મસ્ત મજાની આવી રીતની તન્વિષા બેને આપણે. ને ઉચ્છન પપ્પાએ ગાડી લઈ લીધી છે. ગાડી અહીં મેકી છે ને ટ્રેક્ટર લઈ લીધું છે ને જાય છે વાડીએ.
બધા રોપ ભરવા જવાનો છે. આપણે પણ પરબ હોય તે કઈ ખેડૂતને કઈ પરો હોય નહીં.
હોય નહીં તો. તો ચાલો ફેમિલી, જાય છે વાડીએ ને વાડીએ હું કામે જાય છે આગળ જઈને બતાવીએ કા.
હાઉ. તન્વી.
ચાલો ફેમિલી, આપણે રસ્તે ચડી ગયા છીએ. જો આ બાજુની આવી રીતની નળ છે આપણે. ફેમિલી, અહીંયા છે ને થોડાક રોધા છે અને ઊંધાવડું છે. જુઓ કેવી રીતના રોધા આવે એટલામાં, એટલે આપણે ઉતરી ગયા છીએ. ઉતરી જાય ગાડીમાંથી હોય તોય તે અને ટ્રેક્ટરમાં આવી તોય તે. અને ફેમિલી છે ને અત્યારે વાગી ગયા છે, 8:30 થઈ ગયા છે, પણ કાલમાં છે ને બહુ થાકી ગયા છે. એટલે કે આપણે ઢાલે ગયા હતા પંખે ને પણ બહુ થાકી ગયા છે. એટલે રાત આખી હવળાતું નહોતું, એટલું આમ થાકોડો જેવો લાગી ગયો. અને હવે અત્યારે આપણે રોપ ભરવાનો છે એટલે જાય વાડીમાં, પછી મેળો ખોલીએ. આપણી વાડી છે એ તો તમને ખબર જ છે. અને આપણે જ છે ને દેશી મેળો છે. તો ફેમિલી, આપણે વાડીમાં ચડાવી દીધું છે ટ્રેક્ટર અને બેન લઈને વહી આવી હતી ગાડી. ગાડી પાછી ઉછન પપ્પાને લઈને જવાનું હોય ટ્રેક્ટર મેકીને, ત્યાં આપણે રોપ ભરી લઈએ. અને આમાં જો પાછું મારી દીધું છે, ઝાર બનાવવાની છે, પણ હવે અંધી વાડીએ કામ હારે છે એટલે કટર મારીને પછી આપણે મારી દઈશું પાછું, વાવણી કરી નાખશું આમાં. અને આજ તો કાંઈ બોલવાની ફેર નથી, એવા થાકી ગયા છે. અને ટ્રેક્ટર આવી ગયું છે આપણું વાડીમાં ફર્સ્ટ ક્લાસ. અને ગાડી તો જો અહીંયા મેકી દીધી છે, બેન ગાડી લઈને વહી આવી હતી. ચાલો ફેમિલી, ટ્રેક્ટર છે ને અહીંયા સાંયે મેકી દીધું છે આપણે. અને બાકી તો છે ને હજી તો આપણે છે ને આપણો દેશી મેળો છે એ ખોલવાનો છે. અને જોઈએ છે કેટલોક રોપ સારો નીકળે, કેટલોક બગડેલો નીકળે, કેટલીક નુકસાની છે અંદર. અને એ રોપ આપણે અહીંયા જ પક્યો હતો એ તો તમને ખબર જ છે. અને ડુંગળી ફેમિલી મસ્ત મજાની. અને દૂધી છે ને કાલે એ વેલેથી આપણે 10 તોડી ગયા, એક જ હરખી ફર્સ્ટ ક્લાસ. અને બાકી ફેમિલી આપણી પાંદડી જો મસ્ત મજાની ઉગી ગઈ છે.
તો ચાલો ફેમિલી, ખોલી નાખી છે ને ટ્રેક્ટર ઓરું લઈ લીધું છે અને સો કાંઈ બગડ્યો તો નથી હો, મસ્ત મજાનો છે, સરસ. તો આવી રીતનો આપણે નાખેલો હતો ફેમિલી, એક નંબર છે રોપ, કાંઈ ઘટે નહીં એવો. જો, અને એકદમ મસ્ત મજાની કળિયું છે અને નરવ્યું છે. અને રોપે આપણે ઓરિજિનલ લાવ્યા હતા બી કા ખોખા. તો આમાંથી આ છે ને એક હરખો માલ છે, એટલે આમાં બહુ જ સરસ રોપાણ થાય, એકદમ ઉકલશે જમીન આપણે.
એક નંબર.
હા પપ્પા, આ બધી જગ્યાએ એક જ હરખો છે હો માલ. જુઓ બેન, હાથ હાથ આ ઘરે જુઓ.
આવી છે કળી, જોવા તમે.
પાસે હાથ રાખો તો. જો, આવી રીતની છે આપણે મસ્ત મજાની. કેવી કળિયું છે એ કહેજો કોમેન્ટમાં. ને ચાલો હવે ભરવા માંડીએ ફટાફટ. જવો, આમ નમ થરે થર મેકેલા છે હાંઠિયુંના અને પછી રોપના કાબે. ફેમિલી, વાડીએથી એવા છે અહીંયા ને અહીંયા આપણે પૈસું થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ, હવે લાઠવાનું જ છે. અને ટકરો જવો રોપનો અહીંયા કરી દીધો છે મસ્ત મજાનો. આ બધી ગાહડિયું બાંધ્યું છે ને ટ્રેક્ટર પાછું ઠલવીને વયું ગયું છે ઘરે. હવે ગાડી લઈને જવાનું છે જો.
ગાડી લઈને ઘરે જવાનું છે.
હા.
ને હવે ઘરે પોરો ખાવાનો છે 2 દિવસ.
તો પોરો ખાવાનું છે.
આને બહુ મજા નથી ને ઉત્સવના મમ્મીને, એટલે એને 2 દિવસ પોરો ખાવા દેવાનો છે. બહુ કામ કરી કરીને થાકી ગયો ખાવા.
જો, એવું છે ફેમિલી. ફેમિલી, આપણે છે ને વાડીએથી વીએ અહીંયા ને અહીંયા જો રોપ ઠલવી દીધો છે અને પૈસું તૈયાર કરી નાખ્યું છે ને ઉછન પપ્પાએ જો ગાડી તૈયાર કરી નાખી છે. જો કેવી કળી છે મસ્તીની, કાંઈ ઘટે નહીં એવી. અને આપણે હવે જવાનું છે ઘરે, ટ્રેક્ટર વહી ગયું છે.
જવાનું હવે.
હા.
અને હવે 2 દિવસ પોરો ખાવાનો છે.
જો.
ઉત્સવની મમ્મી થાકી ગઈ, 2 દિવસથી તાવ આવી ગયો. અને હવે એને કપડાં અમારે લેવા જવાનું છે, તો કાલે દિવાળી દી જઈશું હવે.
હા.
પછી બતાવ્યું તમને કેવા કપડાં લાવીએ.
તો ને અહીંયા જો ફુવારા શરૂ છે, જુઓ, એવું છે ફેમિલી.
એમ છે ફેમિલી. લેટ કરી.
આમાં રાખો કે?
આપણે કાલ નહોતું મૂક્યું પણ સમય રહ્યો નહીં.
પણ હાજે આપણે ફોડશું. આજે ફોડવો. હે? બીજા ફટાકડા આજે ફોડશું. હાલો, આજે ફોડીએ.